અમારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું મોટી બાના નાની વહુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે લજ્જા અને જે અજાણી વ્યક્તિ ઘરમાં આવી છે, જે પોતાને પોખરાજની પત્ની કહીને બોલાવે છે, એ પાણી પીવા જાય છે તો લજ્જા એનો પાણીનો ગ્લાસ નીચે ફેંકી દે છે અને કહે છે કે આ ઘરમાં તો શું, આ ઘરના પાણી પર પણ તમારો હક નથી. ત્યારે મોટી બા એમ કહે છે કે આ નિર્ણય હું લઈશ કે ઘરમાં કોણ રહેશે અને કોણ જશે. તો શું હશે મોટી બાનો ન્યાય? શું લજ્જાને ન્યાય મળશે કે લજ્જાને મળશે જાકારો? આ બધું જોવાનું રહેશે મહત્વપૂર્ણ. તો જોતા રહો મોટી બાની નાની વહુ. અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશનને કરો પ્રેસ અને જોતા રહો મોટી બાની નાની વહુ અને ALL IN ONE channel. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમને સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના. ઠાકોરજી તમારા બધાના મનોરથો પૂરા કરે. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં.